હાલો મિત્રો, બધાને જય માતાજી. આપણે ઘઉંની અંદર ત્રીજું પાણી ચાલુ કર્યું છે. લગભગ એક મહિનાના થઈ ગયા છે ઘઉં.
થાળી લઈને માતાજીના
એક મહિનામાં થોડાક દી ઓછા છે. ચાલુ કર્યું છે ત્રીજું પાણી. જો આવા છે ઘઉં. આ પાણી ચાલુ છે.
દેવગઢ બારિયાની અંદર
ખાતર નાખ્યું, ખાતર નાખીને ત્રીજું પાણી ચાલુ કર્યું. બધા કે ત્રીસ દી પાંત્રીસ દી ખાતર નખાય, અમે પચીસ દિવસે નાખ્યું, ચાલુ કર્યું છે. રિઝલ્ટ જોઈએ હવે કેવું આવે પછી ઘઉંનું. અને બીજા એક પાણી પાઈને ડાયરેક્ટ બીજા પાણી ખાતર નાખીને જ ચાલુ કરે કહેવાય. અમે બે પાણી પાઈ દીધા હતા આગળ અને ડાયરેક્ટ ત્રીજા પાણી ખાતર નાખ્યું. જો આવા ઘઉં છે. પારા બરાબર તો નહીં થયા હજી, એ થોડાક નાના છે. આ પાણી એ પારા બહાર નીકળી જાય. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. થોડી ઘણી ચેનલ આગળ ચાલે તો. જય માતાજી.